રાજનીતિનો. જી હા, ભાજપે સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે, પરંતુ આ અભિયાન પર કોણ કલંક લગાવી રહ્યું છે તે વિશે વાત કરીશું, કારણ કે જે ટાર્ગેટ આપવામાં આવ્યું છે, 10 કરોડનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને આ જ ટાર્ગેટને પૂરો કરવા, તેને અચીવ કરવા ગુજરાતમાં કેવા અવનવા ગતકડા ચાલી રહ્યા છે તેના વિશે વાત કરવી છે. કારણ કે ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે 100 સદસ્ય લાવો, તમે 500 રૂપિયા તમને આપીશું, એટલે કે એક સદસ્યના 5 રૂપિયા તમને આપીશું. ક્યાંક જે નાના બાળકો છે તેમને કહેવામાં આવે છે કે મોબાઈલ ફોન લઈને આવજો, તમને સદસ્યતા અભિયાન તમને કાર્ડ આપી દઈશું. ક્યાંક શિક્ષકોને તેમાં સમાવ્યા છે, ક્યાંક દર્દીઓને સાથે રાખીને ટાર્ગેટ અચીવ કરવામાં આવી રહ્યો છે. સવાલ એ છે કે આવા કેટલાક એવા નેતાઓ છે કે જે પોતાના ઉપરી નેતાઓને ખુશ કરવા માટે, રાજી કરવા માટે કે મેં કામગીરી કરી છે તેમને બતાવવા માટે તમે આવા રસ્તા આખરે કેમ અપનાવો છો? આમાં તો તમે પોતે પાર્ટી પર કલંક લગાવી રહ્યા છો. જો તમે ખરા અર્થમાં વિકાસના કાર્ય કરેલા હોય, લોકોની સેવા કરી હોય, લોકોને તમે મદદે આવ્યા હોય, તેમના કામ કર્યા હોય, તો પછી આવા ગતકડા તમારે અપનાવવાની જરૂર પડતી જ નથી.
નહીં, આમાં વિકાસ જે આખો મુદ્દો લાગે છે એવો લાગે છે કે યા તો એક ટાર્ગેટનું દબાણ છે, યા પછી જે સ્થાનિક નેતાઓ છે એ સારું દેખાડવા માટે ગમે તે પ્રયાસ કરી રહ્યા છે.
પરંતુ તો પણ
બે કિસ્સા, ભલે અત્યારે આપણે બનાસકાંઠા અને મહેસાણાની વાત કરી રહ્યા છે, પણ ગઈકાલે ભાવનગરનો એક કિસ્સો પણ યાદ છે કે જ્યાં એક વિડીયો વાયરલ થયો હતો. ભાજપના એક સ્થાનિક નેતા યુવરાજસિંહ ગોહિલ કે પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન છે, એ કોઈને કહેતા હતા કે તમે 100 સદસ્ય બનાવો તો 500 રૂપિયા તમને મળશે, એટલે 5 રૂપિયામાં એ સદસ્યતા વેચી રહ્યા હતા વિડીયો મુજબ.
યુવરાજસિંહ ગોહિલ એ ત્યાંના કાઉન્સિલર છે અને કાઉન્સિલર છે. હમ જી હમ હમ
બીજી તરફ જે આ મહેસાણાનો જે વિડીયો છે એમાં સ્પષ્ટ જે બે વ્યક્તિ વચ્ચે વાર્તાલાપ ચાલી રહ્યો છે, એમાં દર્દી ત્યાં જાય છે ઇન્જેક્શન લેવા માટે, એની પાસે એક ઓટીપી માંગવામાં આવે છે અને જ્યારે એ ઓટીપી શેના માટે છે એની સઘન પૂછપરછ કરે છે તો ખબર પડે છે કે આ તો ભાજપના સદસ્યતા અભિયાનની વાત છે.
હમ કે આ તો સદસ્ય. હમ
એટલે આવું શા માટે થઈ રહ્યું છે? આ આખા વિવાદના કારણે કોંગ્રેસને તક મળી છે અને એમણે જોરદાર આરોપ કરી દીધા છે.
હમ
કોંગ્રેસ નેતા મનીષ દોશીએ પણ આકરા પ્રહારો કર્યા આ આખા મામલાને લઈને.
તો પટાવાળો મારે એ ઓટીપી ખબર નહીં.
તો જે આ વિડીયો છે એ મહેસાણાનો છે કે જેમાં જે વાર્તાલાપ થઈ રહ્યો છે એ વિડીયો વાયરલ થવાના કારણે સવાલો ઉઠી રહ્યા છે કે શું આ રીતે સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે.
એટલે પણ મુફદ્દલ, એ દર્દી ત્યાં હોસ્પિટલમાં તેની સારવાર માટે જાય છે કે પછી ભાજપની આ સદસ્યતા લેવા માટે? આવા કેટલા દર્દીઓને તેમણે પોતાના ભાજપના સભ્ય બનાવ્યા હશે ને આવો આંકડો શું તમને જોઈએ છે? તમે એક બાજુ તમે એમ કહો છો કે વિશ્વની સૌથી મોટી પાર્ટી છો અને શું તમારે આ રીતે તમારે સભ્ય બનાવો છો, આ રીતે તમારે મોટી પાર્ટીનો આંકડો બતાવો છો?
મહેસાણાનો જે વિડીયો છે એને એકવાર ઓડિયો સાથે આપણે સાંભળી લઈએ. હા, મહેસાણાનો જે વિવાદિત વિડીયો છે એને એકવાર ઓડિયો સાથે સાંભળી લઈએ.
એને આપણે સાંભળી લઈએ.
ભાજપનું રજીસ્ટ્રેશન કરે છે ને એ કરે છે, અમને તો કશી ખબર નહીં.
તો ઓટીપી ના અપાય ને અમારે.
અમારે ના કહેવાય ને.
તમારે કહેવું પડે ને, એ તો પાર્ટી તો
મારે એ તો પટાવાળો, મારે એ ઓટીપી કોના માટે લે છે ને શું લે છે અમને કશી ખબર નહીં.
એક જ મિનિટ, એને ક્યાં છે? એસ ક્યાં છે?
બોલાવો.
એ અમને કશી ખબર નહીં. એ કે.
તો કર્મચારી ઓટીપી માંગી રહ્યા છે અને જ્યારે સવાલ પૂછવામાં આવે છે કે આ શેના માટે છે, તો એમની પાસે જવાબ ગોળ ગોળ એ આપી રહ્યા છે કે અમે કહી ના શકીએ આમ તેમ.
હમ
પણ સવાલ અહીંયા એ જ ઉઠી રહ્યો છે કે આખું જે અભિયાન છે એને કલંકિત કોણ કરી રહ્યું છે?
હમ
શું બહુ ઝડપથી સારા દેખાવા માટે, ટોચની નેતાગીરી પાસે સારા થવા માટે સ્થાનિક નેતાઓ કરી રહ્યા છે? કોંગ્રેસે જે પ્રહાર કર્યો હવે એ સાંભળી લઈએ આપણે.
શિક્ષણમાં શિક્ષકો પોતે આપવા નહીં અને ફરજિયાત શિક્ષણ વ્યવસ્થામાં એમને જોડવાને બદલે ભાજપાના સભ્ય બનાવવા માટેની જવાબદારી સોંપવી, ડોક્ટરો અને હોસ્પિટલોનો દુરુપયોગ કરવો. અત્યાર સુધી તો એવું સાંભળ્યું હતું કે કોઈ ટેન્ડર લેવું હોય તો ચંદા દો ધંધા લોની સ્કીમ હતી, પણ હવે તો ભાજપાએ પોતાના સભ્ય નોંધવા માટે ઊંધું શરૂ કર્યું. રોજગાર તો આપતા નથી, પણ લોકોને જો સભ્ય બનો તો 5-5 રૂપિયા આપવામાં આવે, એટલે 100 સભ્ય.
તો આપણી સાથે ભાજપના નેતા કેસી પટેલ જોડાઈ ગયા છે. પટેલ સાહેબ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. સવાલ એ ઉઠી રહ્યો છે કે આ પ્રકારના જે વિડીયો સામે આવી રહ્યા છે, સદસ્યતા અભિયાનમાં આ પ્રકારની જે બાબતો થઈ રહી છે એને લઈને કોંગ્રેસે આરોપ કર્યો છે કે ભાજપનું સદસ્યતા અભિયાન આ જ રીતે ચાલે છે, આપનું શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટી દેશમાં એકમાત્ર પાર્ટી છે કે જે દર 6 વર્ષે એના પ્રાથમિક સદસ્યો એની સમાપ્તિ થાય છે અને ફરી એના સભ્ય બનવું પડે છે. બાકીની તમામ પાર્ટી કોંગ્રેસ સહિતની એ આજીવન સભ્ય બને છે અને ક્યારે એ એમાંથી બહાર આવ્યા જ નથી એક પરિવારમાંથી. એટલે ભારતીય જનતા પાર્ટી દર 6 વર્ષે ફરી સદસ્ય બનાવે છે અને સમગ્ર દેશની અંદર સૌથી એટલે વિશ્વની સૌથી મોટી પાર્ટી 2014માં બની હતી અને એ જ પ્રકારે આ 2024માં સદસ્યતા અભિયાન શરૂ થયું છે. હું આપને ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં 2 તારીખે જ્યારે કેન્દ્રમાં રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય નડ્ડાજીએ ગુજરાતના પનોતા પુત્ર, દેશના પ્રધાનમંત્રી અને વિશ્વના નેતા નરેન્દ્રભાઈને પ્રાથમિક સદસ્ય બનાવ્યા, માન્ય અમિતભાઈને બનાવ્યા, માન્ય રાજનાથસિંહને બનાવ્યા અને આ અભિયાનની દેશમાં શરૂઆત થઈ છે. બીજા દિવસે માન્ય પાટીલ સાહેબે પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી એમને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સભ્ય બનાવ્યા અને ગુજરાતમાં અભિયાન શરૂ થયું છે. અત્યાર સુધીમાં આજે 60 લાખ કરતા પણ વધુ સભ્યો ભારતીય જનતા પાર્ટીના બન્યા છે.
પટેલ સાહેબ, તમે જે પણ કહી રહ્યા છો એ બરાબર છે, પણ આ જે મહેસાણાની
અને હા
હમ એટલે
ઘટના છે, વિડીયો વાયરલ થયો છે,
શું છે કોને એ મને
વિરોધાભાસ દેખાય છે સાહેબ.
ભાવનગરની જે ઘટના છે, એના અંગે આપનું શું કહેવું છે?
કોને અરે ભાઈ કોને એમાં હું ચર્ચા કરવા તૈયાર છું. આ બધું પ્રી પ્લાન છે, કોંગ્રેસ વાળા આપ વાળા પ્રયત્ન કરે છે, મને ચર્ચા કરો, હું તૈયાર છું એમાં.
જી, એટલે આપનો આરોપ છે કે આ કોંગ્રેસને આપના લોકો કરે છે.
અરે હું તમે મને કહો કે એ પ્રશ્નનો તમે મને કહો એટલે હું એનો જવાબ આપું.
ભાવનગરમાં જે યુવરાજસિંહ ગોહિલ કહી રહ્યા છે કે 100 સદસ્યો તમે લાવો, તમને 500 રૂપિયા આપી દઈશ, એ બાબતે આપ શું કહેશો?
પ્રશ્ન પૂછો.
એનો વિડીયો સામે આવ્યો છે.
એ જે આપે કહ્યું કે યુવરાજસિંહ ગોહિલે કહ્યું છે, તો એ એમનો વ્યક્તિગત વિષય છે. અમે જેની જોડે જઈએ છીએ અને આ ફૂલ પ્રૂફ છે સિસ્ટમ.
અચ્છા, એમાં હમ
આમાં જે કોઈને સદસ્ય બનવું હોય તો એ પોતાના મોબાઈલમાં મિસકોલ કરે છે.
હમ હમ
એ મિસકોલ કર્યા પછી એના જોડે ઓટીપી આવે છે, એ ઓટીપી એના મોબાઈલમાં લખે છે, પછી એની વિગત ભરે છે, ત્યારે એ પ્રાથમિક સદસ્ય બને છે.
હમ
એટલે કોઈ પણ અમારા ત્યાં એવી ફૂલપ્રૂફ સિસ્ટમ છે કે કોઈ પણ ઘેર બેઠા ના બનાવી શકે, કોઈ બીજું કંઈ ગોઠવણ ના કરી શકે, અને એ જ પ્રકારે એના નામ સાથેની વિગત આવે છે. એટલે એને કોઈએ વાત કરી હશે તો એનો વ્યક્તિગત વિષય છે. એને આ અભિયાનની પાછળ એકાદ લોકલ જે મારી જોડે 2-3 વિષયો આવે છે, એ એના પહેલા વઢવાણનો આવ્યો હતો.
હા,
વઢવાણમાં પણ આ લોકોએ પ્રી પ્લાન કર્યો હતો. એમાં કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે આગેવાન એ સ્કૂલમાં ગયો નથી. એમાંથી એ 5 લોકોના કર્યા છે. હવે જેને કરાય છે એને ભારતીય જનતા પાર્ટી જોડે કંઈ લેવા દેવા નથી. એમ કરીને આ લોકો કોંગ્રેસ અને આપના લોકો એને કેવી રીતે ઊભું કરવું અને કેવી રીતે આ અભિયાનમાં વિવાદ કરવો. પણ ભારતીય જનતા પાર્ટીમાં
પણ પટેલ સાહેબ, સદસ્યતા અભિયાન તમારું છે, એમાં કોંગ્રેસ કે આપ આવું કંઈ કરે તો એમને ફાયદો શું થાય?
અરે ભાઈ, એમને ફાયદો થાય છે. આ વિવાદમાં લાવીને આ મીડિયામાં આવવા થાય કે ભાઈ આ ભાજપ આવી રીતે કરે છે, ખોટા ખોટા સ્કૂલોમાં જઈને કરે છે, હોસ્પિટલમાં જઈને કરે છે.
અચ્છા, પણ મહેસાણામાં તો ત્યાંના સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે પોતે તપાસના આદેશ આપ્યા, તેમણે સ્વીકાર્યું છે કે આવું થતું હતું. તેમણે એવું કહ્યું કે ખાનગી એજન્સીનો માણસ આ કામ કરતો હતો, પરંતુ આવી રીતે દર્દીઓને તો તેમને સદસ્ય બનાવવામાં આવે છે, તે વાત તો સાચી છે.
પણ એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ નથી. જેને બનાવ્યા છે અથવા તો જે બનાવી રહ્યો છે એને ભારતીય જનતા પાર્ટી જોડે કઈ લેવા દેવા નથી.
તો આ તો સારું કહેવાય કે બહારના લોકો પણ તમારા માટે કામગીરી કરી રહ્યા છે.
અને સામે અને સામે અને સામે અને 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 સામે જે વ્યક્તિ છે એ કોંગ્રેસનો આગેવાન છે, કાર્યકર્તા છે.
અચ્છા,
એટલે આ તો બંનેનું પ્રી પ્લાનિંગ છે.
ઓકે,
ઓકે,
બનાવવા વાળો પણ નક્કી કરો અને સામે બનવા વાળો પણ નક્કી કરી લે અને પછી કેવી રીતે વિવાદ.
બિલકુલ. આભાર, આભાર, આભાર કેસી પટેલ સાહેબ અમારી સાથે વાતચીત કરવા બદલ. એટલે એવું આમાં ક્યારે પણ રાજનીતિમાં તો સ્વીકારવામાં આવતું જ નથી કે અમે ભૂલ કરી છે ને એને જ રાજનીતિ કહેવામાં આવે છે.
અને સીધા આરોપ એમના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર છે કે એમના દ્વારા સદસ્યતા, એટલે જ આપણો સવાલ હતો કે કોણ કલંકિત કરી રહ્યું છે.
બિલકુલ, એ લોકો જ, એમના જ માણસો આ બધું ગોઠવે છે.
હવે ભાજપ નેતાનો આરોપ છે કે સદસ્યતા અભિયાનને કલંકિત કરવાની પાછળ કોંગ્રેસના અને આપના મિત્રો છે.
હમ
આ પ્રકારનો આરોપ કેસી પટેલ સાહેબ કરી રહ્યા છે.
હમ.